આજે તમામ tet ટાટ મિત્રોએ બધાએ આજે 2024ના વર્ષનો છેલ્લો દિવસ છે. આ દિવસે આપણે ગુજરાત સરકારને તમામ પ્રકારના સવાલો કરવાના છે. તમે કેટલા સવાલો છે, તમે કેટલી એવી વાયદાઓ જે વચનો આપેલા હતા એ પૂર્ણ કર્યા, એ બાબતને લઈને બધાએ છે એક 1.5થી 2 મિનિટનો એક શોર્ટ વિડીયો બનાવવાનો છે અને બધાએ શિક્ષણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, સીએમઓ હોય કે અધિકારી સાહેબ હોય કે સચિવ હોય, બધાને તમારે કોમન મેસેજ સાથે ટેગ કરવાનું છે અને બધાએ આડો ફોન રાખી 1, 1.5, 2 મિનિટ સુધીનો વધુમાં વધુ વિડીયો બનાવી અને બધાએ આપણી માંગ મૂકવાની છે કે ભાઈ, દર 15 જૂને તમે ભરતીનો વાયદો કરતા હતા, બે વખત 15 જૂન આવીને જતી રહી. તમે એમ કીધું હતું કે અમે 2024ના ડિસેમ્બરના અંત સુધીમાં અમે ભરતી છે પ્રક્રિયા પૂર્ણ કરી દઈશું. હજુ ડિસેમ્બર આવીને જતો રહ્યો, હજુ કોઈ જ પ્રકારનું કંઈ પગલાં લેવામાં નથી આવ્યા. તો તમે ભરતી ક્યારે કરીશો? 24,700ની ભરતીના નામે તમે 21,461ની જ ભરતી કરવાના છે. ક્યાં તમે એ 24,700નો આંકડો પૂરો કરવાના છે? દર વખતે તમને અમને લટકાવો છો, ભટકાવો છો અને અટકાવો છો. તો અત્યારે આ બાબતને લઈને બધા ઉમેદવારો છે મિત્રો, ખાસ કરીને વિડીયો બનાવવાનો છે. ટ્વિટર ઉપર તમે ટ્વીટ કરો, ઇન્સ્ટાગ્રામમાં મૂકો, યુટ્યુબમાં મૂકો, તમારે જ્યાં જ્યાં મૂકો હોય ત્યાં મૂકો, પણ આપણી એક જ માંગ રહેલી છે રમેશને માટે કે ભાઈ, કોઈ પણ હાલતે અમને છે એ શાળાની અંદર હાજર કરવામાં આવે. અરે, તમે એટલા એટલા ભણેલા હોવા છતાં પણ અભણ જેવું એક તમે રહી અને મૂંગા બનીને ઘરમાં બેસી રહ્યો છો. યાર, આવી જિંદગીમાં ધૂળ પડી કહેવાય. તમે એટલું તો કોમન સેન્સ આપણામાં એક એજ્યુકેટેડ પર્સન તરીકે હોવી જોઈએ કે યાર, આપણી જિંદગીના, આપણી નોકરીના 58 વર્ષે તમે નિવૃત્ત થઈ જવાના છો, તેમાં હજુ જોવા જાય તો બબ્બે વર્ષ તો ભરતી પ્રક્રિયા હજુ થઈ નથી, 2 વર્ષ તો ઓલરેડી તમારા નોકરીના પૂર્ણ થઈ જશે. હજુ વર્ષ દિવસ લંબાશે તો હજુ વર્ષ દિવસ તમારું નોકરીનું ઓછું થશે. ક્યાં સુધી તમે અસહન આ બધું સહન કરશો યાર? યુવાનનું જોશ કેવો હોય, જુનૂન કેવો હોય, એની લડવાની તાકાત, એની બોલવાની ચટા, એનો ન્યાય લેવાની એક લડત કેવી હોવી જોઈએ, યુવાન ઝગમગતો હોય. આવું તો બધે જ આ વ્યક્તિઓ છે. આજે એક કોમન વિડીયો બનાવીશું અને આપણી એક માંગ સાથે બધાએ છે વિડીયો બનાવી જાય એટલે રાહ નથી જોવાની કે 12 વાગે મૂકશું, 1 વાગે મૂકશું. બની ગયો એટલે ફટ દેખીને ટ્વિટર ઉપર ચડાવી દો અને બધા જ લોકોને જેટલા પણ હોય બધાને ટેગ કરજો. મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આજે વર્ષનો 2024નો છેલ્લો દિવસ છે. હજુ પણ જો તમે નહીં જાગો તો એક વસ્તુ યાદ રાખજો, 2023 પણ ન્યાય માટે લડતા હતા, 24 પણ લડતા હતા અને 25 પણ લડવું પડશે. એના કરતાં બેટર છે કે 25 આપણું સારું નીવડે એ માટે બધાએ આપણે સાથ, સહકારને સહયોગ આપવાનું છે. તો પ્લીઝ મહેરબાની કરી અને આજે 1 અથવા 1.5 અથવા 2 મિનિટનો સારી રીતે વિડીયો બનાવવાનો છે કે ભાઈ, ભરતી પ્રક્રિયા છે સત્વરે જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં અમારા ઓર્ડર નીકળી જાય, અમને શાળામાં હાજર કરી દેવામાં આવે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે, ક્રમિક ભરતી કરવામાં આવે. આ બધા જ મુદ્દાને લઈ અને બધાએ વિડીયો બનાવવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.